500 વર્ષ જૂના હિન્દુઓના સંઘર્ષ બાદ હિન્દુઓના વિજય ઉત્સવ એવા અયોધ્યામાં રામ મંદિરની પ્રતિષ્ઠાને લઈને વડોદરા જિલ્લાના ડભોઈ નગરમાં આશીર્વાદ સોસાયટી ખાતે બહેનો દ્વારા ભગવાન રામ, સીતા, લક્ષ્મણ અને હનુમાન દાદાની આબેહૂબ રંગોલી ચિત્ર બનાવાયું હતું અને વેશભૂષા જેવા પ્રોગ્રામ પણ કરવામાં આવ્યા હતા, જેમાં ડભોઈની હિન્દુ ધર્મ પ્રેમી પ્રજાએ ખૂબ ઉત્સાહ અને ઉલ્લાસથી ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવી આખા દિવસ દરમિયાન ભવ્ય ઉજવણી કરી. દિવસ દરમિયાન ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. તો વહેલી સવારથી જ આશીર્વાદ સોસાયટીમાં લોકોની ભીડ જોવા મળી આવી હતી. તો હવે ચિત્રને જોવા આજુબાજુ સોસાયટીના લોકો પણ ઉમટી પડ્યા હતા. અનેક સોસાયટીઓ અને મહોલ્લામાં પણ રંગબેરંગી ચિત્રનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તો સમગ્ર ડભોઈ અને તાલુકો ભક્તિમય બની જવા પામ્યો હતો.
જય શ્રી રામ. આજે ડભોઈ શહેરની આશીર્વાદ સોસાયટીની અંદર રામચંદ્રજી ભગવાનનું જે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે મંદિરમાં, એના અનુસંધાનમાં આશીર્વાદ સોસાયટીની બહેનોએ અને વડીલોએ સારી એવી મહેનત કરી અને અહીંયા લોકલ લેવલે જ આ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરેલું છે. અને આજે કમસે કમ 500 વર્ષ પછી રામચંદ્રજી ભગવાન મંદિરમાં બિરાજમાન થઈ રહ્યા છે, એનો અમને ખૂબ જ આનંદ છે. જય શ્રી રામ. આ અમે જે રંગોળી બનાવી છે, ભગવાન શ્રી રામચંદ્ર, લક્ષ્મણ અને સીતા માતા સાથે બનાવેલી છે. સાથે હનુમાનજી પણ બિરાજમાન છે અને અમારા દિલની અંદર અત્યારે જે રામ વચેલા છે એ જ રંગોળી અમે અહીંયા બનાવેલી છે. જય જય શ્રી રામ.
વિકાસ ચતુર્વેદી સાથે CN24 news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.